પારણાની કરો રે તૈયારી, તપસ્વીની તપસ્યા છે ભારી. આવો સહુ સંગ પૂછો પૂછો રે શાતામાં શાતા.
ગાડીમાં ફરવો, તમે ક્યાંય બસમાં ન જાઓ, રિક્ષામાં ન જાઓ, તમે ગાડીમાં જ જાઓ, તમે આરામથી ને જલસાથી જીવો. રોજ બે છોકરાઓ કહેતા હશે મમ્મી પપ્પાને કે તમે સહેજ પણ ઓલું ન કરો, પણ આ ઈલાબેન એટલા બધા કંટ્રોલમાં પોતે એટલા કરકસરથી રહી, પોતાના જીવનમાં કાંઈ ન વાપરે, પણ જે કંઈ ભેગું કરે પોતાના શ્રમનું, પરિશ્રમનું ને પસીનાનું એ બધું દાન કરી દે. બાર મહિના બાર મહિનામાં ઓછામાં ઓછું લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયાનું દાન કરે છે. અમે ના પાડી તો નથી કરવું તોય વાપરે. એટલે તપની સાથે દાન પણ એટલું છે. એને પરિગ્રહ જોતો કે મારે કંઈ જોતું જ નથી માસ્ટર, આ બધું કાઢી નાખો, આ બધું કાઢી નાખો, આ દઈ દેવું છે, આ દઈ દેવું છે, અને મારે બધું દાન કરીને જ જવું છે. મારા છોકરાઓ એમ કહે છે મારા માટે કંઈ રાખતા નહીં, અમને કંઈ જોતું નથી તમારું, તમે તમારાથી જેટલું થાય એટલું બધું કરીને જજો. એટલે દાન, દાનની એટલી જ ભાવના છે, જેટલી તપની ભાવના છે એટલી દાનની ભાવના છે. ઘરે જઈ આ મને એમ છે ઉપવાસની અંદર કેટલામો ઉપવાસ હતો? અગિયારમો બારમો? ઘરે ગયા ત્યારે
એમને જવું પડે એવું હતું.
બારમા ઉપવાસે ગયા અને છ દિવસ આઠ દિવસ રહ્યા, એ સાડીના ફોલ ચડાવવા જ ગયા. એ કે મારે એટલા બધા કામ આવી ગયા છે ને એ લોકોને આપવા પડે, તહેવાર છે, આ છે, તે છે, હા પાડી હોય એટલે કરવું પડે.
ને પછી ઈ બેનો આમના વગર હલાવતા નથી બીજાના, એટલે
એ કે મારા વગર ચલાવતા નથી, કે તમારી આગળ જ સાડીનું ફોલ કરાવો છે. આ ઉપવાસની અંદર સાડીના ફોલ ચડાવીને એના જે કંઈ પૈસા આવે ને બધા ધર્મ થાય. એટલે આવો દાન ધર્મ, આવું તપ ધર્મ એના જીવનમાં આ પણ છે. એટલે બે રીતે તપ ધર્મ છે, દાન ધર્મ છે ને ઉત્કૃષ્ટ ભાવ છે. ને આજે બધા સરસ મજાના બધા આશીર્વાદ, માતાજીના આશીર્વાદ મળી ગયા અને સંઘના બધા સંઘોના આશીર્વાદ, વડીલોના, સંઘના ભાઈઓ બહેનોના આશીર્વાદને મંગલ કામના મળી છે.
સારી સંખ્યામાં આવ્યા છે.
બસ તમારી ઉત્તરોત્તર તપની અંદર ધર્મમાં વૃદ્ધિ થાય એવી શુભકામના.
આજે વિચાર કરવા જેવો કે આપણને બધાને એવું વિચાર આવે કે ઈલાબેન ના એકત્રીસ ઉપવાસના પારણાની અંદર આપણે ગયા. હું ગઈ હતી, ગયો તો પારણામાં. માણસના જીવનનું કંઈ ખ્યાલ જ નથી. માણસ પોતાના આત્માને ઓળખી નથી શકતો કે હું કોણ છું અને ક્યાંથી આવ્યો છું અને કોણ, મારી કિંમત શું છે, એ માણસ પોતે કોઈ દિવસ કરી ન શકે. આજે કદાચ ઈલાબેન માટે વાત કરી કે જે મને એમ લાગે છે કે કોઈ પુણ્યનો ઉદય અને કયા ભવમાંથી એમનો આ જન્મ અને આ આરાધના કરવા માટે જ કદાચ એમને પોતાના આત્માને પરમાત્મા બનવા માટે અને મોક્ષ ગતિના માર્ગ માટે થઈને જન્મ લીધો હોય. કદાચ સાધુ સંત કરતા પણ સંસારમાં રહીને એમના જીવનનો જે મુખ્ય ફાળો એમના જીવનને છોડવાનો અને જીવનની અંદર તપસ્યા જે કરીને એના આત્માને કદાચ આ ભવ, પરભવ યા પાંચમા ભવમાં એમને દેવ લોકોનો દેવગતિ મળે એવા હું મા પાસે આશીર્વાદ માંગુ
વાહ વાહ, હર
કે જેથી કરીને દેવગતિથી એમને મોક્ષ ગતિ મળે એવું જ હું મા પાસે પ્રાર્થના પ્રાર્થના કરું. પણ મને પોતાને આજે એવું થયું કે એકત્રીસ ઉપવાસ એમના તો ઘણા મેં પાયણા, એમના ઉપવાસના ઓલામાં હું હાજર રહ્યો છું. વર્ષોથી હું જાણું છું આ પરિવારને, અનેક તપસ્યાઓ એમને કરી. પણ આજે એવો વિચાર આવે કે આ પાયણાનો લાભ કે આજની મારી હાજરી મેં એમના દર્શન કર્યા. આજે દર્શન કરવાથી જે કંઈ પધારેલા મહાનુભાવો એને વિચારવાની વસ્તુ છે કે આવા એકત્રીસ ઉપવાસના જે તપસ્વીના મુખને જોતા અને એના દર્શન કરી તો પણ કદાચ આપણા વિચાર બદલી શકે છે, આપણા જીવનનું જીવન બદલી શકે છે, લાઈન બદલી શકે છે, વિચાર બદલી શકે છે અને કદાચ આપણા કર્મ પણ ખપી શકે છે. આજે આવા મહાન તપસ્વીના દર્શન કરી જે આજે આપણે બધાને જે લાભ મળ્યો છે, આવો અનેરો લાભ આપણને આગળ મળશે કે નહીં મળે કાલની ખબર નથી, કલાકની ખબર નથી. તો માણસને આજે જે લાભ મળ્યો, જે હાજર છે એ બધા પુણ્યશાળી સમજુ છું. અહીંયા હાજર આવેલા અને જે એને ઈલાબેનને જોઈને એના હાજરી આપી એમના પારણામાં, એ આપણે બધા જ ભાગશાળી. પણ વધારે પડતું એટલું જ કે ઉત્તરોત્તર ઈલાબેનની તપસ્યા ચાલુ રહે અને દેવશક્તિ એમની સાથે રહે અને એમની જે કંઈ ઈચ્છાઓ છે તપસ્યા કરવાની જીવનની, અને જલ્દીથી જલ્દી એમને મોક્ષ ગતિ પ્રાપ્ત કરવાની જે ઈચ્છાઓ છે એ પ્રાપ્ત થાય એવી હું મા પાસે પ્રાર્થના કરું છું.
વાહ વાહ
અને જય જિનેન્દ્ર.
વાહ વાહ, હર હર.
સોડા લેમન કોકા કોલા, વાટકીમાં ઝીરો, વાટકી.
ઝીરો.
જેને દેવો નમે, જેને જેને દેવો નમે વારંવાર, જેને દેવો નમે, જેને દેવો નમે, જેને દેવો નમે વારંવાર. તપસ્વી ઈલાબેન, રક્ષા કરને વાલે કો, માસ્કમણ કરને વાલે કો.
પાર્શ્વનાથ
નાથ શરણમ, શ્રી પાર્શ્વનાથ શરણમ, શ્રી પાર્શ્વનાથ શરણમ.
તપસ્વી.
તપસ્વી, તપસ્વી.
હવે તમારે જેનાથી પહેલું પારણ કરવું હોય એ ઓરાવો. આ આ ગોળનું પાણી, આ કેરનું અને આ મગનું પાણી છે. તમારે જેનાથી, અને આ રાખ છે.
કૃષ્ણાનંદન વીર કી. અજરામર ગુરુની મહેર છે, ભાવ ગુરુની મહેર છે, ભાસ્કર ગુરુની મહેર છે,
અમર ગુરુની
અમર ગુરુની મહેર છે. તપને મારા નમસ્કાર. તપ. હવે બધા ધીરે ધીરે શાંતિથી, એમને અસાતા ન થાય એમ લાઈન ટુ લાઈન, સ્કૂલમાં છોકરા કેમ જાય એમ સ્કૂલની લાઈન ગોઠવવાની છે. તપ ધર્મનો જય જયકાર, તપ ધર્મનો જય જયકાર, તપ ધર્મનો જય જયકાર, તપ ધર્મનો જય જયકાર.
હે મહાતપસ્વી પધારો, તપસ્વી પધારો, આંગણે પધારો. આજે તમે શાસન ના શણગારા થઈને પધારો. કે આજે તમે શાસન ના શણગારા થઈને પધારો. હે રૂમ ઝુમ રૂમ ઝુમ આવો, પાવન પગલા પાડો, આંગણે પધારો. આજ તમે વીરના સાચા વારસ થઈને પધારો. કે આજે તમે વીરના સાચા વારસ થઈને પધારો. હો સત્વ તમારું જોઈ અમારું મસ્તક ઝુકે તમ કોર, ભક્તિને ભાવને હેલી જો વરસે સૌજન ભાવ વિભોર. સત્વ તમારું જોઈ અમારું મસ્તક ઝુકે તમ કોર, ભક્તિને ભાવને હેલી જો વરસે સૌજન ભાવ વિભોર. કર્મના બંધન તોડી તવ આતમને અજવાળો, અણહારક પદને પામી મુક્તિ પથ આપ બિરાજો. હો મહાતપસ્વી પધારો, ધન્ય તપસ્વી પધારો, આંગણે પધારો. આજ તમે શાસન ના શણગારા થઈને પધારો. કે આજે તમે વીરના સાચા વારસ થઈને પધારો.
વીર વચનોને વરનારા, એ તો ભાવે તપ ધરનારા. વીર વચનોને વરનારા, એ તો ભાવે તપ ધરનારા. ઓ જીન શાસન શણગારા, તારા સત્વના જય જયકારા. તપસ્વી પ્યારા, તપસ્વી મારા, શાસન સિતારા, તપસ્વી મારા. વીર વચનોને વરનારા, એ તો ભાવે તપ ધરનારા. વીર વચનોને વરનારા, એ તો ભાવે તપ ધરનારા. જીન શાસનના શણગારા, તારા સત્વના જય જયકારા. તપસ્વી પ્યારા, તપસ્વી મારા, શાસન સિતારા.
જનની તું જેવા જોને જણજે, જનની તું એવા જણજે અને કાદાતા ભક્ત કે જોને સૂર એ જોને નહીં તર રેજે હે તું વાજણી. હર રે તું તું મત રે ગુમાવજે જોને નૂર, હે તું તું મત રે ગુમાવજે જુ. અરે મીઠા મધુર ને મીઠા મે હુલારે લોલ, અરે મીઠા મધુર ને મીઠા મે હુલારે લોલ, અરે એથી મીઠી છે મોરી માત રે આ જનની ની જોડ સખી નહીં જડે રે લોલ, એ જીરે જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. જય.